વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ એસઓજીની ટીમને જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવવા માટે સૂચના આપી હતી. જે સૂચનાના આધારે એસઓજીની ટીમ શંકાસ્પદ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે સમયે વાપી વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા સમયે એસઓજીની ટીમને મળેલી બાતમીના આધારે વલસાડ જિલ્લાના વાપી જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં ગુંજન ખાતે આવેલ ન્યૂ ગુજરાત હાઉસિંગ બોર્ડની બિલ્ડિંગમાં રહેતા 26 વર્ષીય શંકર વિજય સિંકેતના ફ્લેટમાં ગેરકાયદેસર રીતે ડ્રગ્સનો જથ્થો રાખી ગેરકાયદેસર રીતે છૂટક વેચાણ કરતો હોવાની બાતમી વલસાડ એસઓજીની ટીમને મળી હતી. વલસાડ એસઓજીની ટીમે મળેલી બાતમીના આધારે વાપી તાલુકાના ગુંજન વિસ્તારમાં આવેલ ન્યૂ હાઉસિંગ કોલોનીના એક ફ્લેટમાં છાપો માર્યો હતો અને ગેરકાયદેસર રીતે ડ્રગ્સનો જથ્થો અને રોકડ રકમ મળી 5.33 લાખનો ડ્રગ્સનો જથ્થો અને રોકડ તથા મોબાઈલ મળી 5.74 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે અને વાપી જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધી કેસમાં સંડોવાયેલા ઇસમોને વોન્ટેડ જાહેર કરી ડ્રગ્સના જથ્થા સાથે શંકર વિજય શિંકેતની આરોપીની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે.